ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા અચાનક ઢોર પકડવાની પ્રક્રિયાને વેગ મળી ગયો છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના પશુ નિયંત્રણ વિભાગ હેઠળ જાહેર રસ્તા ઉપરના ઢોર પકડવાની કામગીરીની શરૂઆત થઈ હતી. ભાવનગર શહેરમાં ચોમાસાના સમયને લઈને રસ્તા ઉપર ઢોરની સમસ્યા સૌથી વધારે જોવા મળે છે. વાહન ચાલકોમાં ઢોરના પગલે અકસ્માત થવાનો ભય સતાવતો હોય છે, ત્યારે સફાળી જાગેલી મહાનગરપાલિકાએ ઢોર પકડવાની શરૂઆત કરતા વાહન ચાલકોએ ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે.
પેલા આમ જો, એ મિત્ર, અહીંયા મારજો આગળ આગળ.